મોરબીમાં ગઈકાલે મણિમંદિર પાસે જે વિવાદાસ્પદ દરગાહ હતી એના ઉપર દાદાનું બુલડોઝર ચાલ્યું હતું. એ બાદ આપણે જોયું હતું કે સ્થાનિક લોકો અને પોલીસ વચ્ચે નાનકડું એવું ઘર્ષણ પણ થયું હતું, પરંતુ અત્યારે હાલ ત્યાં માહોલ કેવો છે અને આ દરગાહની જગ્યાએ અત્યારે હાલ કેવી પરિસ્થિતિ છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર દબાણો ઉપર દાદાનું બુલડોઝર છે તે તવાઈ મચાઈ રહ્યું છે. એવામાં ખાસ કરીને આપણે જોયું હતું કે મોરબીમાં જે દરગાહનું દબાણ હટાવાયું હતું એ અત્યારે હાલ મેદાન બન્યું છે. શહેરોમાં બજારો રાબેતા મુજબ શરૂ થઈ ગઈ છે, પરંતુ પોલીસ બંદોબસ્ત છે તેને યથાવત રાખવામાં આવ્યો છે. મોરબીમાં દરગાહનું દબાણ હટાવવાની કાર્યવાહી બાદ શહેરમાં મુખ્ય બજારો આજે વહેલી સવારથી રાબેતા મુજબ ચાલુ થઈ ગઈ હતી. જોકે સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત છે તેને યથાવત રાખવામાં આવ્યો છે. demolition દરમિયાન કેટલાક સ્થળોએ ટોળા ઉપર પથ્થરમાર ટોળા એ રીટેક demolition દરમિયાન કેટલાક સ્થળોએ ટોળાએ પથ્થરમારો કર્યો હતો, જેને લઈને પોલીસ છે એ પોલીસ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ગઈકાલે મણિ મંદિર પાસે આવેલી જે દરગાહનું દબાણ છે તેને દૂર કરવા માટે demolition ની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ કરીને ઘણા બધા પોલીસનો કાફલો છે એ લોકોને પણ તૈનાત કરવામાં આવ્યો હતો. આપણે જોયું હતું કે બીજા વિસ્તારોમાંથી પણ પોલીસને બોલાવવામાં આવી હતી, તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક જે લોકો છે એ લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને સમગ્ર પરિસ્થિતિ છે તે ગઈકાલે ક્યાંક ને ક્યાંક બેકાબુ પણ જોવા મળી હતી. જોકે પોલીસ દ્વારા અત્યારે હાલ આ સમગ્ર મામલે હજી પણ ઘણા બધા એવા સંવેદનશીલ વિસ્તારો છે કે જ્યાં ત્યાં અત્યારના સમયે પણ પોલીસ બંદોબસ્ત છે તે યથાવત રાખવામાં આવ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે demolition ની કાર્યવાહી ચાલી રહી હતી ત્યારે એક કે બે જગ્યાએ ટોળાએ કાંકરી ચાળો કર્યો હતો અને ત્યારબાદ ગઈકાલે સાંજે મોરબીના એ ડિવિઝન પોલીસ સ્ટેશન અને જેલ રોડ ઉપર મુસ્લિમ સમાજના લોકોના ટોળાએ તોડફોડ કરી હતી અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ટોળાને વિખરી નાખ્યા હતા અને શહેરમાં કોઈ પણ વિસ્તારમાં લોકોનો ટોળા છે એકત્રિત ન થાય તે માટે સઘન પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ખાસ કરીને માર્ગ અને મકાન વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલ છે એમના દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે મણિ મંદિર પાસે કુલ ત્રણસો ને પચાસ ચોરસ મીટર જગ્યા પર દરગાહનું દબાણ છે તે દૂર કરવામાં આવ્યું છે, જેને દૂર કરવાતાની સાથે જ ક્યાંક ને ક્યાંક લગભગ આ દબાણ હટાવવાથી દસ કરોડથી વધુની સરકારી જમીન છે તે દબાણ મુક્ત થઈ ગઈ છે એવી પણ વાત કરવામાં આવી હતી. ને ખાસ કરીને જે રીતે સમગ્ર ઘટના ગઈકાલે બની હતી, demolition કરવામાં આવ્યું હતું, ક્યાંક નાનકડું એવું ઘર્ષણ પણ જોવા મળ્યું હતું. એ વાતને લઈને પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું છે એ પણ સાંભળીએ.
morbi डिस्ट्रिक्ट में वाघजी महल या मणि मंदिर के नाम से एक ऐतिहासिक जगह है, जिसकी नज़दीक में एक रिलीजियस इलीगल रिलीजियस कंस्ट्रक्शन हुआ था। उसके सामने लैंड ग्रैबिंग एक्ट के तहत दो हज़ार बाईस में एक एफ आई आर भी दर्ज हुई थी और जो मतलब उसके अक्यूज्ड थे वो ग्यारह महीने तक कोर्ट में जेल में भी रहे थे। तो इस तरीके से ये ज़मीन और ज़मीन पर जो कंस्ट्रक्शन किया गया था वो इलीगल कोर्ट में भी प्रूव हुआ है। कोर्ट ने फिर जो मेन अक्यूज था वो गुजर गया, तो केस अबेट करके बाद में एग्जीक्यूटिव अरे एक्सीएन जो morbi डिस्ट्रिक्ट are N B के थे उनको ये ऑर्डर किया कि भाई आपकी जो जगह है आप वापस ले सकते हैं। तो उसके आधार पर are N B और डिस्ट्रिक्ट मजिस्ट्रेट के हमारे यहाँ एक रिक्वेस्ट आई थी कि बंदोबस्त दिया जाए, तो इस आधार पर हमने बंदोबस्त दिया था। बाहर से हमको टोटल पाँच डीवाईएसपीज और हमारे लोकल तीन डीवाईएसपी, टोटल आठ डीवाईएसपी बंदोबस्त में है। बाहर से हमको दो सौ और हमारे यहाँ के साढ़े पाँच सौ जितने पुलिस जवान राउंड the clock यहाँ पर बंदोबस्त में हाजिर रहेंगे। ए डिवीज़न पुलिस स्टेशन जो morbi का है वहाँ पर लोग इकट्ठा हुए थे, लेकिन वहाँ पर हमने मूव को कंट्रोल कर लिया है और आगे की कार्यवाही हम लीगल की जो है वो करेंगे। और जो अभी कंस्ट्रक्शन है वो स्मूथ वे में चल रहा है। और हमारे यहाँ morbi और लोगों को एक रिक्वेस्ट ये है कि कोई भी अफवाह या कोई गलत मैसेज वायरल ना करे। कोई भी आपको कुछ इंफॉर्मेशन चाहिए तो हमारे पुलिस कंट्रोल रूम या डिस्ट्रिक्ट कंट्रोल रूम में आप कांटेक्ट कर सकते हैं। एस पी, डी वाई एस पी और लोकल पी आई जो है उनका भी आप कांटेक्ट कर सकते हैं। और अफवाहों से बस बच के रहिए। और पुलिस जो है वो पूरी तरह से आ, मतलब सफिशिएंट है। कोई भी लॉ एंड ऑर्डर का जो सिचुएशन है वो को कंट्रोल करने के लिए हम बैठे हैं और सफिशिएंट पुलिस हमारे पास है। और
सर, खास करके अगर बात करें तो पुलिस स्टेशन पे और पुलिस की गाड़ियों पे पथराव हुआ है, तो उसके लिए हम क्या करने वाले हैं?
ये लोग इकट्ठा हुए थे और जो ये हादसा हुआ है उसके बारे में हम आगे की ओर से मतलब ये अभी जब ख़त्म होगा तब हम लीगल वे में कार्यवाही करेंगे।
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.